બરાબર. કેટલા દાડથી વાયરે ભરાણો છે, બરાબર. એટલે આપણે તો તમને ખબર છે ને કે આ બંકો ઠેઠથી હાથોનો છૂટો છે.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? એ તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગઈ છું મિત્રો ફૂમતાજીની. અને જોરદાર મિત્રો સોશિયલ મીડિયામાં મિત્રો વિડીયો વાયરલ થાય છે મિત્રો, ના પૂછેની વાત છે મિત્રો. તો તમારા માટે અનેક કલાકારની ન્યૂઝ લાવું છું મિત્રો. તો આપણા ફૂમતાજીની ન્યૂઝ લઈને આવી ગઈ છું મિત્રો. અને તમને આ વિડીયો કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો મિત્રો, કે અનેક કલાકારની આપણી ચેનલ પર જણાથી મોટા દરેક કલાકારની ન્યૂઝ આવે છે મિત્રો. તો તમે સપોર્ટ નથી કરતા મિત્રો, તો સપોર્ટ કરતા રહો મિત્રો. જેવો ફૂમતાજીને સપોર્ટ કરો છો એવું મિત્રો આપણી ન્યૂઝમાં સપોર્ટ કરતા રહેજો મિત્રો, કેમ કે દરેક કલાકારની ન્યૂઝ લાવીએ છીએ મિત્રો, તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. જે વાયરલ થતા હોય દરેક કલાકારની ન્યૂઝ લાવીએ છીએ મિત્રો. તો જુઓ તમે વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, તો આ ફૂમતાજી પાસે પહોંચી જાય મિત્રો. તો ચલો, અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે દરેક કલાકારની તમને ન્યૂઝ જોવા મળી રહેશે મિત્રો. ફૂમતાજી કલાકારની દરેક કલાકારની આપણા ગુજરાતમાં જેટલા ઓલરેડી છે એ બધાની ન્યૂઝ જોવા મળે છે આપણી ચેનલ પર મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છે, ત્યાં સુધી જુઓ ફૂમતાજીનો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને ફૂમતાજી વિશે જે કોમેડી કિંગ છે મિત્રો એ તમને ખબર જ છે મિત્રો, તો કોમેન્ટ ફરજિયાતથી લખજો મિત્રો. ચલો વંદે માતરમ, બાય બાય. અને હમણાંથી ચેનલમાં વિડીયો નતા હતા મિત્રો, પણ હવે ડેલી આવી જશે બે દાડા બે દાડે. તો ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી જુઓ ફૂમતાજીનો વિડીયો.
બરાબર. કેટલા દાડથી વાયરે ભરાણો છે, બરાબર. એટલે આપણે તો તમને ખબર છે ને કે આ બંકો ઠેઠથી હાથોનો છૂટો છે, બરાબર. અને ગમે એવાને ભમાયા વગર રહેતો નહીં, બરાબર. એટલે થોડું થોડું પ્લાનિંગ તો થઈ ગયું છે. આમ તો મારે કોઈ પ્લાનિંગ કરવાની જરૂર નહીં, હું ઘેર જઈને ઉપાડી લઉં ને એવો માણસ છું, તમને કહું. પણ એનો ભલે સ્કોર્પિયો લાયો, પણ ખરેખર આ બંકો છે ને અલ્ટો લઈને એને ના ઉલાડે ને તો મારું નામ બંકો નહીં એમ. <laughs> તાણી પછી સ્કોર્પિયો લઈને તો લ્યા હવે how power કરે, અલ્ટો લઈને આય, અલ્ટો લઈને આય, ખાલી તારી તાકાત હોય તો. અને એનો આટલામાં જ છે, વાપરે જ છે.
હલો
હં, આપણે કોઈ આનું નામ લેવું નહીં, બરાબર.
હલો
એને વટથી ઓઢી લીધું છે, બરાબર. એટલે આપણે કોઈ કહેવું નહીં એમ. હું ઘેર જાય ને ઘેર એટલે એનો ટણી કરશે એમ, બરોબરની ટણી કરશે.
હલો
હા, પોકવા નહીં દે. પણ એ તમને વિશ્વાસ ના થાય તો હું તમને કહું, ઓને હું કાલે માર્યો અને મારે વિડીયો બનાવીને હું વાયરલ કર્યો કે તો ભમાયો.
હલો.
<laughs> હા, એ
હવે આજ સવારે જે વિડીયો આવ્યું એ કને કને જોયું?
વધારાને ના બોલતો.
હવે જે માણસ કૂતરાથી બીવાતો હોય એ મને મારવાની વાત કરો છો વૈકણ.
એ
હે ભૂમતી, આટલા બધા બીવો છો લ્યા તમે?
હા હા, એટલે એનું જાનવર કહેવાય. જાનવર જાનવરથી ના બીવાય, કારણ કે હું કૂતરો નહીં તે કૂતરાથી ના બીવું એમ. <laughs> શું કેવું?
અલ્યા ભાઈ, બંકો કે ના કહેવાય? બંકો કોઈનાથી ના બીવાય.
હા,
જનાવર હોય કે પછી મોણા હોય, કોઈનાથી ના બીવાય.
એટલે આપણે ઘડિયા અમુક વાત કરતા હોય છે, બરાબર, કે અમુક ટાઈમે છે ને મારવો પડે, અમુક ટાઈમે માર ખાઈએ લેવી પડે, અને દોડવાનો સમય થાય તો દોડીએ જવું પડે, <laughs> બધું હાથ આવવું પડે, નકર ઢાંગ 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 એવું થઈ જાય એમ, બરાબર.
એ પાડશે લ્યા, પાડશે. હારી વાતો કરો હોય કણ.
એટલે આપણે તો યાર કોઈ એવું બોલાય યાર, આપણે તો એમ કે હાથમાં ના તો એવું થાય યાર. હું એમ કહું છું યાર, હું ખોટું નહીં બોલો. હરી, તમે ખોટી દાદાગીરી કરશો નહીં, તમને કહું હું.
મેં તમને કીધું.
આ રોમાપીરનો પાઠ પડે છે ને કે આટલામાંથી કે તમે નાખો ના આવે બતાવવા, તમને કહું હું. હા તો ખોટું તાની પછી મારે કાંઠે મરી જા હોય એમ કભી દો લે.
અરે ફૂમતાઈ, આ ભાઈબંધો છે, મારા ચાહકો છે, એની ટાઈમ આડા પડી જાય બચાવવા માટે.
હા હા, એવું કશો વાંધો નહીં.
ઓવે એરિયા ઉભા હોય અને કોઈની તાકાત નહીં કે વાગડી અડાડી જાય.
આજે કશો વાંધો નહીં, ગાડીમાં તો મારી જ બેઠા છો ને. આવો રા આગળ હડો. હા, ખરેખર સુનસાન જગ્યા આવે ને એવી જગ્યા ઉપર જઈને તું મેદાનમાં લઈ જઈને ના ભમાવું ને તો મારું નામ બંકો નહીં એમ. હા બરાબર. શું લે ચાલુ.